ભુજ સુધરાઈની ભૂકંપ પછી પડું પડું થતી કચેરીના સ્થાને નવું ભવન બનાવવાની વાત 25 વર્ષથી થતી હતી, પણ કોઈ બોડી આ બીડું ઝડપવા તૈયાર ન હતી અથવા સરકારમાં અસરદાર રજૂઆત થતી નહીં. આ વર્ષે નવા ભવનનું મુહૂર્ત આવ્યું અને આજે એ નવા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ભુજને નગરપાલિકાની અદ્યતન કચેરી મળી. છેલ્લા 15 દિવસથી વર્તમાન બોડીના તમામ હોદ્દેદારો નવી બનતી કચેરીનું જલ્દી લોકાર્પણ કરી શકાય તેની મહેનત કરતા હતા. કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ, શાસક પક્ષના નેતા અને દંડક અને બીજા નગરસેવકોએ ત્યાં હાજર રહી કામની ગતિ વધારી હતી. નવનિર્મિત નગર સેવા સદનને દિગ્ગજ નેતા અને અજાતશત્રુ અટલ બિહારી વાજપેયીના સાથે જોડી અને અટલ ભવન નામકરણ કરવામાં આવ્યું છે. આ સમારંભના અતિથિ વિશેષ વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ મોરબી અને મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ, જનકસિંહ જાડેજા, પ્રમુખ કચ્છ જિલ્લા પંચાયત, કેશુભાઈ પટેલ, ધારાસભ્ય ભુજ વિધાનસભા, મહેશભાઈ જાની, આઈએએસ, પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાઓ રાજકોટ ઝોન, રાજકોટ દ્વારા વિક્રમ સંવત 2081 આસો સુદ છઠ તારીખ 28/9/2025 રવિવાર સવારે 10:30 કલાકે નૂતન સેવા સદનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રશ્મિબેન પ્રમુખ સુધરાઈ, ઘનશ્યામભાઈ ચંદ્રકાંતભાઈ પ્રમુખ,
ભુજ નગર સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે, નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે. આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા આરસીએમ શ્રી મહેશભાઈ ગાની સાહેબ, આદરણીય શ્રી નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, પ્રાંત શ્રી ચીફ ઓફિસર યાદવજી, કારોબારી ચેરમેન મેદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે, એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે, એ પાણીની બાબત હોય, ગટરની બાબત હોય, સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય, અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય, આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે. આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
નવું બિલ્ડિંગનું ઓપનિંગ કરવામાં આવ્યું.
આજે 28/9/2025ના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું. તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી, શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી, રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાનીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે. હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે. ત્યારબાદ સેફ્ટીથી સજ્જ, એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે, જન્મ મરણ છે અને ટેક્સ શાખા છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે. તે આપણે નીચે જ રાખેલું છે, જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે. જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે. વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીરસર જે તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ, તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે. લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ, 450 જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું. અને આપને વાત કરું તો કે અત્યાર સુધી 40થી 45 જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે, પૂર્વ પ્રમુખો. તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે.
ઓકે બાપુ, આભાર તમારો ખૂબ ખૂબ.